કોણ ભલાને પૂછે છે અહીં, કોણ બુરાને પૂછે છે? મતલબથી છે બધાને મતલબ અહીં, કોણ ખરાને પૂછે છે? અત્તરને નીચોવીને પછી ફૂલોની દશાને કોણ પૂછે છે? સંજોગો ઝુકાવે છે નહીંતર અહીં કોણ ખુદાને પૂછે છે? આવા વિષમ અને પ્રતિકૂળ સમયમાં આજે દેવ દિવાળીના દિવસે મહર્ષિ વેદવ્યાસના વંશજ એવા માછી સમાજના તેજસ્વી તારલાઓના આ સન્માન સમારોહના અધ્યક્ષ મહોદય આદરણીય આરજે માછી સાહેબ સહિત મંચસ્થ સૌ મહાનુભાવો અને 52 ગામમાંથી પધારેલ કર્મચારીશ્રીઓ અને ખાસ કરીને વાલા ભૂલકાઓ કે જે તેજસ્વી તારાઓ આજે સન્માનિત થયા છે, આપ સૌએ 10 વાગ્યાથી અહીં બેસીને લગભગ 2 વાગ્યા છે, ઘણો બધો સમય બેઠા છો. હલ્યા વગર, બહાર નીકળ્યા વગર આટલી બધી વાર બેસવું એક પ્રકારનું તપ છે અને આપે તપ કર્યું છે ત્યારે અહીં આયોજકો વતીથી આપ સૌનો આભાર માનું છું. બીજું કે અહીં મને પાછી બે વાતો બીજી કહેવાની કહી, પણ બે વાતો નહીં કહીએ, પરંતુ એક વાત ચોક્કસ છે કે તેજસ્વી તારલાઓ માટે ચોક્કસ કહીશ કે તમને બે પ્રકારના માણસો મળશે, એક તમને તોડી પાડે એવા અને એક તમને આગળ લઈ જાય એવા. તોડી પાડે એવા માણસોથી આપણે દૂર રહીશું અને જે તમને આગળ લઈ જાય છે એવા માણસોને આપણે સંગત કરીશું. અને તમારો આત્મવિશ્વાસ ક્યારેય ના ખોવાનો એવું વિજયભાઈ સાહેબે કહ્યું જ છે. અને તમે હવે જે ક્ષેત્રમાં છો ત્યાં ઘણી બધી કઠિનાઈઓ છે જ, એટલે તમારે હવે જે રાહ છે હવે પછીનો એ કઠિન છે, એટલે તમે એ વાત નક્કી કરી દો કે અગર હમ જલેબી કી તરહ ઉલઝ હી ગયે હૈ તો ક્યું ન ચાસણી મેં ડૂબકર ઉસકા મજા લિયા જાય. એટલે તમારે બધાએ હવે ચાસણીમાં ડૂબી જ જવાનું છે અને મહેનત કરીને એની મજા લેવાની છે. તમને તોડી પાડવાવાળા માણસો મળશે તો એમને તમારે સ્પષ્ટ કહી દેવાનું છે કે અમારી પ્રગતિ અને અમારા વિચારો જો તમારાથી ના જોઈ શકાતા હોય તો તમે નેત્રદાન કરી દો. એમને જોવું પડશે આપણી પ્રગતિ. અને આજે આપણા સમાજમાં આગેવાન બનવા માટે દોડતી ભીડ જ્યારે સમાજને મદદ કરવા માટે દોડતી થશે ત્યારે આપણા સમાજનો ચોક્કસ વિકાસ થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બીજું કે તમે ક્યારેય તમારો આત્મવિશ્વાસ ના ડગાવતા. કોણ કહે છે કે નસીબ વિના કામ બધા આડા પડે? બધા એમ નસીબનો દોષ કાઢે છે. કોણ કહે છે કે નસીબ વિના બધા કામ આડા પડે? અરે, પ્રયત્ન અંતે તો ધોધ નીચેના પથ્થરમાં ખાડા પડે. એક વખત તું પ્રયત્ન તો કર અને જાતે નિર્ણય કર કે શું કરવું છે, પછી તો તું જ આગળ વધે અને ઘડિયાળના કોટા પણ પાછા પડે. એટલે તમારો આત્મવિશ્વાસ તમે ક્યારેય ના ડગાવતા અને તમે ખૂબ સારી પ્રગતિ કરો અને આવતા વર્ષે આપણે તમારા જેવા બીજા જ તારલાઓનું ખૂબ જ ઉમળકાથી સન્માન કરીએ અને તમે પણ ભવિષ્યમાં અહીં જે બેઠેલા રોલ મોડેલ છે એવા રોલ મોડેલ બની અને બેસો એવી અભ્યર્થના સાથે આપ સૌનો હૃદયપૂર્વક આ પ્રોગ્રામ વતીથી હાર્દિક આભાર માનું છું. જિંદગીના કોઈ મોડ પર ફરી મળીશું ત્યારે અધૂરી વાતો સાથે ફરી આગળ ધપાવીશું. એ જ વાત સાથે હું મારી વાતને પૂરી કરું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.